રાજુભાઈ, vadodara. ઓગણીસો સત્તાણુંના વીસ રૂપિયાના નોન-રજીસ્ટર્ડ સ્ટેમ્પ ઉપર બાનાખત અને સો રૂપિયાના નોન રજિસ્ટર ઉપર વેચાણ કરાર બતાવી વાદીએ અમારી જમીન પચાવી પાડેલ છે, તો એમાં અમારે શું કરવું?
રાજુભાઈ, બાનાખતથી કોઈ જગ્યા કોઈને માલિકી પ્રાપ્ત થાય નહીં.
હા, બરાબર.
એટલે જો બાનાખતથી કોઈ જગ્યા તમારી પચાવી પાડી હોય તો બાનાખતથી કોઈ પણ વ્યક્તિ, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટની જે કલમ ચોપન છે એમાં એમ કહે છે કે બાનાખતથી કોઈ પણ વ્યક્તિને જમીનમાં હક, અધિકાર, હિત સંબંધ ઊભા થતા નથી. તો એવી રીતે જો કોઈએ બાનાખતથી તમારી જગ્યા પચાવી પાડી હોય તો તમે સિવિલ કોર્ટની રાહે એને તમે કબજો પાછો મેળવી શકો છો અને એને તમે દૂર કરી શકો છો. અથવા તો તમે જો એણે જબરજસ્તી કોઈ પણ પ્રકારના લખાણમાં કબજાના ઉલ્લેખ વગર જો એ ઘૂસી ગયા હોય તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પણ તમે એમની સામે કાર્યવાહી કરી શકો છો. એટલે બાનાખત કબજા સાથેનું છે કે કબજા વગરનું છે એને ધ્યાનમાં રાખીને પ્રક્રિયા થઈ શકે, પણ બાનાખતથી કોઈ પણ વ્યક્તિ જમીનનો માલિક બની શકે નહીં. તો તમે એ બાનાખત રદ કરવા અને જમીન પરત મેળવવા માટે સિવિલ કોર્ટમાં કાર્યવાહી કરી પાછું મેળવી શકો છો. અથવા તો જો એ બાનાખતમાં કબજોનો ઉલ્લેખ ન થયો હોય તો તમે એમની સામે ફોજદારી, ગેરકાયદેસર પ્રવેશ અથવા તો લેન્ડ ગ્રેબિંગ અન્વયે પણ કાર્યવાહી કરી શકો છો.